આજે આપણે રાજવી કવિ કલાપી તરીકે જાણીતા સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ વિશે જાણીશું. કલાપીનું મૂળ નામ સુરસિંહજી ગોહિલ હતું. તેમનું ઉપનામ કલાપી હતું. તેમનો જન્મ તારીખ 16/1/1874ના રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ લાઠી હતું. તેમના માતાનું નામ રાજબા અને પિતાનું નામ તખ્તસિંહજી હતું. અભ્યાસ. તેમનો જન્મ લાઠીના રાજકુટુંબમાં થયો હતો. તેમણે રાજકોટની રાજકુમાર કોલેજમાંથી અંગ્રેજી પાંચમા ધોરણ સુધી શિક્ષણ પ્રાપ્ત કર્યું. પિતા તથા મોટાભાઈના અવસાનથી તેઓ સગીર વયે જ લાઠીના રાજવી બન્યા. તેમણે અંગત શિક્ષકો રોકી અંગ્રેજી, સંસ્કૃત, ફારસી તથા ઉર્દૂનો અભ્યાસ કર્યો. ગુજરાતી તથા અન્ય ભાષાઓના સાહિત્ય ગ્રંથોના વાંચન તેમજ દરબાર વાજસુરવાળા, મણિલાલ દ્વિવેદી, કાંત, ગોવર્ધનરામ, નાનાલાલ વગેરેના સંપર્કથી એમની સાહિત્યિક દ્રષ્ટિ અને સજ્જતા કેળવાઈ હતી. 15 વર્ષની વયે તેમના લગ્ન રાજબા ઉર્ફે રમાબા તથા કેસરબા ઉર્ફે આનંદીબા સાથે થયા હતા. તેમનું અવસાન તારીખ 9/6/1900ના રોજ થયું હતું. કલાપીનું સાહિત્ય સર્જન. ઈસવીસન 1890માં તેમણે કાવ્ય લેખન શરૂ કર્યું. એ અરસામાં તેમને રમાબા સાથે આવેલી દાસી મોંઘી સાથે નિકટતા કેળવાય છે. કલાપી તેને ચાહે છે. રમાબાથી એ સહન થતું નથી. આ કારણે જન્મેલા તીવ્ર સંઘર્ષમાંથી ઘણી કવિતાઓનું સર્જન થયું. કવિતા તેમના અનુભવો પ્રગટ કરવાનું સહજ સાધન બને છે. તેઓ ઘણી મથામણને અંતે મોંઘી ઉર્ફે શોભના સાથે લગ્ન કરે છે.
પછી બે જ વર્ષમાં એ ત્યાગને માર્ગે વળે છે. રાજગાદી છોડી વનમાં જવા તૈયાર થાય છે, પરંતુ તે પહેલાં અચાનક એક જ રાતની માંદગીમાં એમનું અવસાન થાય છે. તેમની કવિતામાં તેમનો આંતર સંઘર્ષ અને સંવેદનશીલ વ્યક્તિત્વ પ્રગટ થાય છે. શરૂઆતમાં તેઓ મધુકરના ઉપનામથી કવિતા લખતા હતા. કલાપી ઉપનામ તેમના મિત્ર જટિલે સૂચવ્યા પછી તેઓ લખતા થયા. ઈસવીસન 1892માં તેમનું કાશ્મીરનો પ્રવાસ પુસ્તક પ્રસિદ્ધ થયું હતું. એમનો કાવ્યસંગ્રહ કલાપીનો કેકારવ એમના અવસાન પછી ઈસવીસન 1903માં કવિ કાંત દ્વારા પ્રગટ થયો હતો. કલાપીનું સાહિત્ય સર્જન. કલાપીની કવિતામાં કાંત, બાલાશંકર, મણિલાલ, નરસિંહરાવ તથા પશ્ચિમના વર્ડ્સવર્થ, શેલી, કીટ્સ જેવા કવિઓનો પ્રભાવ જોવા મળે છે. પ્રેમ, પ્રકૃતિ, પ્રભુપ્રેમ અને જીવનચિંતનના વિષયને લગતી તેમની કવિતા મુખ્યત્વે આત્મલક્ષી ઉર્મિકાવ્ય પ્રકારની છે. તેમની પરલક્ષી કવિતામાં ખંડકાવ્યો અને દીર્ઘકાવ્યો છે. તેમણે મિત્ર જટિલની મદદથી દીર્ઘકાવ્ય હમીરજી ગોહેલ રચ્યું હતું. હૃદય ત્રિપુટી તેમનું આત્મલક્ષી પ્રેમ સંઘર્ષને વર્ણવતું દીર્ઘકાવ્ય છે. આપની યાદી, હમારા રાહ, ત્યાગ, વિસ્મરણ જેવી ગઝલો તથા શિકારીને, મને જોઈને ઉડી જતા પક્ષીઓને જેવા ઉર્મિકાવ્યો તેમનું અમૂલ્ય પ્રદાન છે. કાશ્મીરનો પ્રવાસ, કલાપીના સંવાદો અને સ્વીડનબર્ગનો ધર્મ વિચાર એ પુસ્તકો કલાપીની ગદ્ય સમૃદ્ધિનો પરિચય કરાવે છે. કલાપીએ સ્વજનો અને મિત્રોને લખેલા પત્રોમાં સાહિત્ય ચર્ચા ઉપરાંત પ્રેમ અને જીવન સંદર્ભે ઘણી વાતો રજૂ કરેલી છે. આ પત્રો કલાપીના 144 પત્રો અને કલાપીની પત્રધારા નામે ગ્રંથસ્થ થયેલા છે. માલા અને મુદ્રિકા તથા નારી હૃદય આ બે નવલકથાઓ અંગ્રેજી કથાના રૂપાંતરો છે.
કલાપી તીર્થ. કલાપી તીર્થ એ કવિ કલાપીની યાદમાં બનાવવામાં આવેલું તેમના જીવન સાથે સંબંધ ધરાવતી ચીજોનું સંગ્રહાલય છે. તે કલાપીના જન્મસ્થળ લાઠી, જિલ્લો અમરેલી ખાતે આવેલું છે. કલાપીએ સ્વહસ્તે લખેલા કાવ્યો, પત્રો, તેમણે ઉપયોગમાં લીધેલી દુર્લભ ચીજો તેમજ રાજાશાહી કાળના રાચરચીલાનો અહીં વિશાળ સંગ્રહ છે. કલાપી જ્યાં રહેતા હતા તે રાજમહેલ, જેના કાંઠે બેસીને કાવ્યો લખતા હતા તે તળાવ વગેરે યાદોને પણ કલાપી તીર્થ સાથે સાંકળી લેવામાં આવી છે. ગુજરાતના સાહિત્ય રસિકો માટે આ સ્થાન આકર્ષણનું કેન્દ્ર છે. કલાપી ફિલ્મ. ઈસવીસન 1966માં કલાપી ફિલ્મ બની હતી, જેને 11 જેટલા રાષ્ટ્રીય એવોર્ડ મળ્યા હતા. આ ફિલ્મમાં કલાપીની ભૂમિકા સંજીવ કુમારે નિભાવી હતી. ફિલ્મમાં સંગીત અવિનાશ વ્યાસે આપ્યું હતું. કલાપીની અમર પંક્તિઓ. વહાલી બાબા, સહન કરવું એ છે એક લાહણું, માણ્યું તેનું સ્મરણ કરવું એ છે એક લાહણું. સૌંદર્ય વેડફી દેતા ના ના સુંદરતા મળે, સૌંદર્ય પામતા પહેલા સૌંદર્ય બનવું પડે. દેખી બુરાઈ ના ડરું હું શી ફિકર છે પાપની, ધોવા બુરાઈને બધે ગંગા વહે છે આપની. ભૂલી જવાતી છો બધી લાખો કિતાબો સામટી, જોયું ન જોયું છો બને જો એક યાદી આપની. ક્યાંય હશે જો કો ખુદા તો ઇશ્કનો બંદો હશે, જો ઇશ્કથી જુદો હશે તો ઇશ્કથી હારી જશે. કલાપીની અમર પંક્તિઓ. મુબારક હો તમોને આ તમારા ઇશ્કના રસ્તા, હમારો રાહ ન્યારો છે તમોને જે ન ફાવ્યો તે.
કલા છે ભોજ્ય મીઠી ને ભોક્તા વીણ કલા નહીં, કલાવાન કલા સાથે ભોક્તા વીણ મળે નહીં. દર્દીના દર્દની પીડા વિધિનેય દિશે ખરી, અરે તો દર્દ કાં દે છે ને દે ઔષધ કાં પછી? રે રે શ્રદ્ધા ગત થઈ પછી કોઈ કાળે ન આવે, લાગ્યા ઘાને વિસરી શકવા કાંઈ સામર્થ્ય ના છે. હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. હવે આપણે કવિ કલાપીની કેટલીક જાણીતી રચનાઓનો રસાસ્વાદ માણીએ. એક ઘા. તે પંખીની ઉપર પથરો ફેંકતા ફેંકી દીધો, છૂટ્યો તેને અરરર પડી ફાળ હૈયા મહીતો. રે રે લાગ્યો દિલ પર અને શ્વાસ રૂંધાઈ જાતા, નીચે આવ્યું તરુ ઉપરથી પાંખ ઢીલી થતામાં. મેં પાળ્યું તે તરફડી મરે હસ્ત મારા જ થિયા. પાણી છાંટ્યું દિલ ધડકતે તોય ઉઠી શક્યું ના. ક્યાંથી ઉઠે જખમ દિલનો ક્રૂર હસ્તે કરેલો, ક્યાંથી ઉઠે હૃદય કુમળું છે કે તેનું અહોહો. મને જોઈને ઉડી જતા પક્ષીઓને. રે પંખીડા સુખથી ચણજો, ગીત વાકાઈ ગાજો, શાને આવા મુજથી ડરીને ખેલ છોડી ઉડો છો?
પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું. નાના કોદી તમ શરીરને કાંઈ હાનિ કરું હું? ના પાડી છે તમ તરફ કંઈ ફેંકવા માળીને મેં. ખુલ્લું મારું ઉપવન સદા પંખીડા સર્વને છે. રે રે તોએ કુદરતી મળી ટેવ બીવા જનોથી. છ બીતા તો મુજથી પણ સૌ ક્ષેમ તેમાં જ માની. જો ઉડો તો જરૂર ડર છે ક્રૂર કોહસ્તનો હા. પાણો ફેંકે તમ તરફ રે, ખેલ એ તો જનોના. દુખી છું કે કુદરત તણા સામ્યનું ઐક્ય ત્યાગી. રે રે સત્તા તુમ પર જનો ભોગવે ક્રૂર આવી. આ કાવ્ય મંદાક્રાંતા છંદમાં લખાયેલું છે. ગ્રામ માતા. ઉગે છે સુરખી ભરી રવિ મૃદુ હેમંતનો પૂર્વમાં. ભૂરું છે નભ સ્વચ્છ સ્વચ્છ દિસતી, એકે નથી વાદળી. ઠંડો હિમ ભર્યો વહે અનિલ શો, ઉત્સાહને પ્રેરતો. જે ઉત્સાહ ભરી દિશે શુક ઉડી ગાતા મીઠા ગીતડા.
મધુર સમય તેવે ખેતરે શેલડીના, રમત કૃષિ વલોના બાલ નાના કરે છે. કમલવત ગણીને બાલના ગાલ રાતા, રવિ નિજ કર તેની ઉપરે ફેરવે છે. વૃદ્ધ માતા અને તાત તાપે છે સઘડી કરી. અહો કેવું સુખી જોડું કરતા એ નિરમ્યું દિશે. આપની યાદી. જ્યાં જ્યાં નજર મારી ઠરે, યાદી ભરી ત્યાં આપની, આંસુ મહી એ આંખથી યાદી ઝરે છે આપની. જ્યાં જ્યાં નજર મારી ઠરે, યાદી ભરી ત્યાં આપની, માશુકોના ગાલની લાલી મહી લાલી અને જ્યાં જ્યાં ચમન, જ્યાં જ્યાં ગુલો, ત્યાં ત્યાં નિશાની આપની. જ્યાં જ્યાં નજર મારી ઠરે, યાદી ભરી ત્યાં આપની. જોઉં અહીં ત્યાં આવતી દરિયાવની મીઠી લહેર, તેની ઉપર ચાલી રહી નાજુક સવારી આપની, તારા ઉપર તારા તણા ઝૂમી રહ્યા જે ઝૂમખા, તે યાદ આપે આંખને. ઘેબી કચેરી આપની, જ્યાં જ્યાં નજર મારી ઠરે, યાદી ભરી ત્યાં આપની.